નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ સેવા સદન પુરવઠા શાખામાં KYC કરાવવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી. ડભોઈ સેવા સદન પુરવઠા શાખામાં KYC કરાવવા માટે લોકોની લાંબી કતારો લાગી. ગ્રામ્ય તેમજ શહેરની જનતા રેશન કાર્ડમાં KYC કરાવવા માટે પહોંચ્યા. શાળાઓમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિમાં આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક કરવા લોકો સેવા સદનમાં કતારો લગાવી. વહેલી સવારથી નંબર લગાવી લાંબી કતારો લાગી સેવા સદનની બહાર સુધી. બીજી કોઈ અન્ય વ્યવસ્થા ન હોય પુરવઠા શાખા પર જ નિર્ભર રહેવા માટે લોકો મજબૂર બન્યા હતા. પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કેટલાક લોકોના રેશન કાર્ડમાં આધાર નંબર પણ ખોટા હોવાનું સામે આવ્યું હોય, જેને લઈ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. રેશન કાર્ડમાં આધાર નંબર ખોટા હોવાને લઈ લોકોના સુધારા કરવા પુરવઠા વિભાગ ખાતે ભારે ભીડ જોવા મળી.